કાકા, ઋષભનો સવાલ છે. ઋષભ કહે છે કે મારા દાદાનું એક ગ્રુપ છે, એ રોજ સવારે I I M ની બહાર બધા ચા પીવા માટે ભેગા થાય, વાતો બાતો કરે, છાપું આપું વાંચે.
વાહ.
અ, અને હવે મારા દાદાના ગ્રુપે નક્કી કર્યું છે કે આ વખતે એ લોકો મે મહિનામાં કસોલ જવાના છે.
એટલે?
કસોલ, પેલું પાર્વતી વેલી કસોલ જે છે ને હિમાચલમાં.
સરસ સરસ સરસ.
હા, એ શું સરસ?
હા?
એ રેવ કેપિટલ ઓફ ઇન્ડિયા છે. ત્યાં આગળ કોઈ તમને એવું કહે ને કે પહાડો વાળી બ્રાઉની ખાઓગે, તો એ નહીં ખાવાની. એની અંદર
એટલે પેલું ડ્રગ્સ વાળું છે?
હા, આખું કસોલમાં તો રેવ પાર્ટી ચાલે છે.
આ આ બધા ડોહાઓ થઈ જશે.
હા, તમારા કાકા કે મારા દાદાથી ભૂલ થઈ ગઈ લાગે છે સાંભળવામાં.
હમણાં મરી જવું છે, મરી જવું છે બધાને.
ખબર નહીં કેમ, શું કરે હવે, કે કઈ રીતે ના પડું કે રોકું?
કેમ ને? આ તો બરાબર, આ લોકોને નહીં ખબર પડતી હોય એવું બેઠા બેઠા ચા પીતા પીતા હું કસોલ.
શી ખબર.
અત્યારે તમારે રેવા પરિક્રમા કરવાની હોય એના બદલે રેવ પરાક્રમ કરવા જાય. વાહ વાહ.
ખરેખર દાદા લોકો કસોલ કેમના પહોંચશે કેમના, મને તો એ સવાલ થાય છે.
ઉત્સાહ પહોંચી હશે, એમાંથી સિત્તેર ટકા નહીં આવે, ત્રીસેક ટકા પાછા આવશે, મને તો એવું લાગે છે. આવું ના હોય પછી કઈ કદાચ મને એવું લાગે છે હર્ષિલ એવું થઈ જતું હશે આ ઉંમરે યાર.
કેવું?
હમણાં હમણાં વચ્ચે જો એક દાદા, અઠ્યાસી વર્ષના દાદા ત્યાં ગાર્ડનમાં બેઠા હતા એકલા જ, અને પોતાના પિન્ટુ સાથે વાતો કરતા હતા.
હા હા હમ હે, એને તો મોનોલોગ ના કહેવાય?
મોનોલોગ, એબ્સોલ્યુટ મોનોલોગ.
હા હા, શું?
એકલા એકલા વાતો કરતા હતા કે આપણે જોડે જન્મ્યા, જોડે મોટા થયા, જોડે કેટલી બધી મજા કરી.